હેલો ફ્રેન્ડ્સ, આ છે દામનગર રેલવે સ્ટેશનનો ગેટ. પહેલાં કરતાં અત્યારે બહુ મસ્ત બનાવ્યું છે. તમે જોઈ શકો છો અંદરથી. આ પાર્કિંગ એરિયા છે આખો. આ તમે પાર્કિંગ એરિયા જોઈ શકો છો. અત્યારે સામે જે દેખાય છે એ એન્ટ્રી ગેટ છે અહીંનો. દામનગરથી કોણ કોણ ટ્રાવેલિંગ કર્યું છે કમેન્ટમાં જરૂર કરજો. મિત્રો, તમે આ જોઈ શકો છો, અત્યારે પહેલાં કરતાં બહુ સરસ બનાવેલું છે. છે સામે વેટિંગ હોલ છે, સિટિંગ અરેન્જમેન્ટ. પહેલાં કરતાં મિત્રો આ બહુ સરસ બનાવેલું છે, તમે જોઈ શકો છો. આ સામે સ્ટેશન છે એનું. આ પ્લેટફોર્મ ઉપર ઊભો છે. અત્યારે કૂતરાઓની મોજ છે અહીંયા તો.